ઘણા વાર છે ને બહુ મહેનત કરીએ, તાળું ખોટવાનું હોય ને ત્યારે, અને છેલ્લી જ્યારે છેલ્લામાં છેલ્લી મહેનતે ઘણા વાર તાળું ખુલે અથવા ચાવી ખોવાઈ ગઈ હોય અને પછી ઘરમાં દસ વીસ પચીસ ચાવીઓ પડી હોય, એ બધા લઈને જાય તો એમાંથી છેલ્લે એકાદી છેલ્લામાં છેલ્લી લાગી જાય. મહેનત કરવી પડે. એમ આપણી મહેનતમાં તમે અસફળ થયા પાંચ વખત, દસ વખત, લાગી રહેવાનું, લાગી રહેવાનું, પણ વિઝન સાથે. હવે ઘણા વાર ભાઈ આમાં અબ્દુલ કલામની આત્મકથા વિંગ ફાયર એટલે કે અગનપંખ કેટલાય વાંચી? વન, ચાલો ધન્યવાદ. ટુ, થ્રી, ધન્યવાદ. અરે વાહ, એ ચા પાંચ છ, ચાલો તાલી બજાવો વાંચી એને માટે. મિત્રો તમારે બધાએ વાંચવી પડશે. આનો જવાબ એમાં છે. આ ભાઈએ કીધું ને કે શું કરવું. અબ્દુલ કલામે આત્મકથામાં લખ્યું છે કે એકવાર યાન છોડવામાં અસફળ રહ્યું, એની મોટર બગડી ગઈ અને ઉપર ગયું નહીં. એટલે પોતે હેડ હતા એટલે એકદમ ગભરાઈ ગયા અથવા ટેન્શનમાં આવી ગયા. અને પછી એણે બધાને કીધું કે હવે તમે મને કોઈ ડિસ્ટર્બ કરતા નહીં, હું આ રૂમમાં જ્યાં સુધી મોટર રિપેરિંગ નહીં થાય ત્યાં સુધી હું મહેનત કરું છું. અને એ રૂમમાં મોટર રિપેરિંગ કરવા બેઠા. ડિસ્ટર્બ કરવાની મનાઈ હતી, પણ એનું જે રૂ ઓલી હતી એમાં એક ખાનું હતું, તો ખાનામાં એક ફૂટ બાય એક ફૂટનું, એમાં બહારથી ઓલો પટ્ટાવાળો દર કલાકે દોઢ કલાકે કોફી મૂકી જાય ગરમ. એ એકાદો ઘૂંટડો પીવો હોય તો પીવે, નકર બદલી જાય ઓલો કલાક પછી બે કલાક પછી સતત. અને અબ્દુલ કલામે એની આત્મકથામાં લખ્યું છે કે ચાર દિવસ સુધી મેં એ મોટર રિપેરિંગ કરી, બધું એમાંથી રિસર્ચ કર્યું ચાર દિવસ. અને જ્યારે મળી ગયું, જડી ગયું, ત્યારે હું બહાર આવ્યો અને ચોગાનમાં નાચવા મળ્યો, મિલ ગયા, મિલ ગયા, મિલ ગયા. બસો અઢીસો માણસો કોમ્પ્લેક્સમાં હતા, બધા ભેગા થઈ ગયા.
અને પછી બધા આંખ આંખ હર્ષના આંસુ બધાને આવી ગયા. પછી પૂછે છે, હે ભાઈ આજે કઈ તારીખ થઈ? એને ક્યાં ખબર હતી ચાર દી થયા? એક દી થયો, બે દી થયો, ત્રણ દી થયો, ચાર દી, એને ક્યાં કાંઈ ખબર હતી? હુતા નથી, ખાધું નથી, પીધું નથી. ભાઈ હવે મળી ગયો જવાબ. હવે અબ્દુલ કલામની બુક વાંચી લેજો એટલે મળી જશે. ધન્યવાદ.
કાકા, કાકા.
પ્લીઝ. હા, એક મિનિટ પછી આપણે આપણું કામ બોલવું જોઈએ. અને કામ ક્યારે બોલે? આપણે ગમે એટલી બડાઈ મારીએ, આપણે હોશિયારી મારીએ, એમ કોઈ દે કામ વધી જાતું. કામ તો જ્યારે ઉપરવાળો સપોર્ટ આપે ને ભાઈ, ત્યારે જ કામ આપણું સફળ થાય. એટલે ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધે, અને મન વધે તો માન વધે. વધત વધત વધ જાય. પાયો છે ધર્મ, પાયો. આમાં ઘણા એમ વિચાર છે કે આ ગોવિંદ કાકો પાછો લાવ્યો. હવે અત્યારે અમે કહીએ છીએ કે બધા મંદિર બનાવવાના બંધ કરો, સ્કૂલો બનાવો, હોસ્પિટલ બનાવો, અને આ પાછા ગોવિંદ કાકા કે ધર્મ. એટલે ભાઈ, આ હું ઈ ધર્મની વાત નથી કરતો. ધર્મનો અર્થ જ થાય તું માણા થા, માનવતા ઈ ધર્મ, અને સમર્પણ ભાવ ઈ ભક્તિ. તમે જેને સમર્પણ થાવ એનું નામ ભક્તિ, અને માણા થાવ એનું નામ ધર્મ. આ વ્યાખ્યામાં આવે. એટલે માણા થાવ ને, માણા થાય ને એટલે ભગવાનને આપવું જ પડે, આપવું જ પડે. માનવતા એટલે ધર્મનો સપોર્ટ, ધર્મનો સાથ કોઈ દે છોડતા નહીં. હમણાં આપણી ઓનલાઈન તમે સ્ટોરી જોજો કે ટુ થાઉઝન્ડ એઇટમાં રિસેશનમાં આપણે એક પણ આપણા ફેમિલી મેમ્બરને ના નહોતી પાડી. કેવી રીતે નહોતી પાડી? મારી બુક છે, એ બુકમાં પણ એ આખી સ્ટોરી છે. તો નહોતી પાડી અને ટુ થાઉઝન્ડ સેવનમાં કંપનીનો નંબર ટોપ ટ્વેન્ટી ફાઈવમાં હતો, અને મંદી ગયા પછી બે હજાર નવમાં ટોપ ફાઈવમાં આવી ગયો. કેવી રીતે આવી ગયો એ બધી સ્ટોરી એમાં છે. એટલે સત્યને કોઈની સાક્ષીની જરૂર નથી. સત્યનો બહુ મોટો, બહુ મોટી એની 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 તાકાત છે કે એ કોઈને હારે નહીં, સત્યની તાકાત. એટલે આસમાની સુલતાની થઈ જાય, નો વેચાય, માલ વેચવો જ નથી ભાઈ. ઓલો તમને પગે લાગીને આપવા આવશે, પગે લાગીને તમારો માલ લેવા આવશે. લાયકાત કેળવો, એને સર્વિસ આપો, ક્વોલિટી આપો, ભલે ને ગમે તે લે. અમને તો આ અનુભવ આ જ્વેલરી ડિપાર્ટમેન્ટના બધા બહુ છે, કેટલી કેટલી વાતો કરે. અમે એમ જ કહીએ, ભાઈ એનો માલ સારો આવે, સસ્તો આવે, તો તમારે તો ધંધો આંકવો છે ને, તો પહેલાં ત્યાંથી જ લેવાય. હવે ત્યાંથી એ લોકો તમને પૂરું ન પાડીએ કે વધારાનો જોઈ તમે મળજો, બાકી ત્યાંથી જ લેવાય. તમને અનુકૂળ જ મારી પાસે જ ન લેવાય. આવું પ્રેઝન્ટેશન કોઈ દે કરો છો? હવે કરજો. ધન્યવાદ. ઊભા થાવ બેન. જો ભાઈ આવાય હોય વિરલા, ચાલો તાલી બજાવો.
આપણામાં શરૂઆતના દિવસોમાં માલ ખપાવવાની આપણામાં આવડત ન હોય, એટલે ઘણી વખત આપણને એવો ડર હોય અથવા આપણને એવો અફસોસ પણ રહેતો હોય કે ઘણા એવા મોકા આપણે ખોઈ દીધા હોય, તો એ ઇમ્પ્રુવમેન્ટ આપણે એમાં કઈ રીતે લાવવી?
ખોટનો ધંધો કરવાનો જ નહીં. એ બીજું બીજી દુકાન ગોતવાની આપણે.
હા કાકા, અ, તમે જે કીધું ને કે ભાઈ લોકો અ, સામેથી આવે, તો અમારો કોન્સેપ્ટ એવો છે, હેલ્થ કોન્શિયસ છે. લોકોને અમે હેલ્થ સુધરે એવું જ કામ કરીએ છીએ, લોકોને સારી પ્રોડક્ટ ક્વોલિટી હોય. પણ ભાઈએ કીધું એમ કમ્પેરિઝન એકબીજાની વધી જાય ને એટલે લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે કોની સારી એમ. અને લોકોને દેવા જાય તો અવેરનેસ નથી. તો લોકો આપણે કેમ કીધું કે સામેથી આવવા જોઈએ, પણ લોકોને અવેરનેસ જ નથી કે કેટલું સમજાવીએ પણ એ ઉપાડવા તૈયાર નથી પ્રોડક્ટ.
ભાઈ હેલ્થમાં તમે શું કરો?
અમે નેચરલ પ્રોડક્ટ જે રસોડાની ટોટલ કિચન પ્રોડક્ટ આવે ને, રો સુગર છે, સિંધવ છે, ગીર ગાયનું ઘી છે.
સમજાય ગયું. બહુ સરસ. હવે આમાં એવું છે, તમારી વાત એકદમ સાચી છે.